શ્રી સત્સંગી સાથે ધામ રામ આશ્રમ ટ્રસ્ટના નિજા હેઠળ ચાલતી સાકેત ઇન્ટરનેશનલ સ્કૂલ વડસ્મા ખાતે ભગવાન શ્રી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પૂરા 10 દિવસ શ્રી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી રોજ દિવસમાં બે વાર પૂજા આરતી કરવામાં આવતી. 10 દિવસ સુધી આ મહોત્સવનું ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવા માટે ડીજેના તાલે સમગ્ર કેમ્પસના તમામ 4000 જેટલા વિદ્યાર્થીઓ સાથે સ્ટાફ પણ હાજર રહ્યો. કેમ્પસના બગીચામાં જ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનો એક ઊંડો ખાડો કરી તેમાં પાણી ભરી વિસર્જન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળા તથા કેમ્પસમાં રહેલા તમામ વિદ્યાર્થીઓને 5001 લાડુની પ્રસાદ પણ વહેંચવામાં આવી. શાળા સંકુલમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા તમામ તહેવારોને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને તહેવારનું સાંસ્કૃતિક તથા વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું મહત્વ રહેલું છે તે પણ જણાવવામાં આવે છે. તમામ તહેવારોને અંતે કેમ્પસના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર ભરતભાઈ રાવ સાહેબ બાળકો સાથે ખૂબ જ આત્મીયતા સાથે વાર્તાલાપ કરી બાળકોનો ખૂબ ઉત્સાહ વધારે છે, સાથે સાથે આવા જ ભવ્ય નવા આયોજન માટે પ્રેરણા પણ આપે છે.